આજે સમગ્ર દેશની સાથે સાથે અંજાર કચ્છ મુકામે પણ ભારતીય જનતા પાર્ટી પરિવાર, વહીવટી તંત્ર, નગરપાલિકા, નાગરિકો, પ્રતિષ્ઠિત નાગરિકો, દેશપ્રેમી લોકો, પોલીસ ફોર્સ અને આગેવાનોની ઉપસ્થિતિમાં અંજાર શહેરમાં એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ અને વિદ્યાર્થીઓએ, આગેવાનોએ, વહીવટી તંત્રના લોકોએ પણ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સમગ્ર ગંગા નાકેથી શરૂ થયેલી આ યાત્રા સમગ્ર બજારમાંથી નીકળીને જ્યાં સુધી સંપન્ન થઈ ત્યાં સુધી બજારમાં સર્વત્ર જગ્યાએ જુદા જુદા વેપારીઓ દ્વારા, આગેવાનો દ્વારા, નાગરિકો દ્વારા તિરંગા પ્રત્યે પોતાનું સન્માન વ્યક્ત કર્યું અને આ રીતે રાષ્ટ્રભાવના, સમગ્ર શહેરમાં રાષ્ટ્રભાવનાના દર્શન થયા. આ જ પ્રકારે તિરંગા યાત્રાના માધ્યમથી દેશપ્રેમનો જે જુવાળ ઊભો થયો છે એ આવતા દિવસોમાં પણ હર ઘર તિરંગા લગાવીને એ જુવાળને વધુ મજબૂત બનાવવાની દિશામાં પણ આપણે બધાએ પ્રયત્ન કરીએ એવી અભ્યર્થના.